અમારે તો જો મેરો કરવા જવાની હતી, મહેંદી કરી લીધા જ. ન રામરામ સીતારામ, મજામાં બધાય?
મજામાં બધાય.
હે, અને બધાય હાથમાં કરવા પગાઈ ગયો કે હે આપણે ખાટલીને બધી બનાવી રાખ્યું કઈ મૂંથાર ને લાડવા ગાંઠિયા ને જાજી આઈટમ બનાવી છે, તો એમાં અર્ધક નામી ભૂલાઈ જાય, તે બધા પગાઈ ગયો ખાસ કઈ. અને લાઈક કરજો વિડીયો પસંદ આવે તો.
પસંદ આવે તો લાઈક કરી દો, લાઈક કરજો.
આપણે અટાણ હાલે ગાંઠિયા બનાવવાનું,
ખાવા લાગી વગેરે છે.
મજા આવે ને તો ખાવાની ન? ગાંઠિયા અમારે હેતુ બહુ ભાવે હો. પછી ઓલી ઝીણી કાં કે કેવું કેક કર્યું? હા જો એ હજે બનાવવાની છે, એ રાજીયા હારું ન રાજીયા. આપણે બધી આઈટમ બનાવવાની છે.
તો કઈ કરે? આજ રાંધણ છે તો રાંધીએ ખાદરી કરા કાલે
પડે ને તો પણ એ
તરાઈ ગઈ. એક તો આજે બોરેલા પછી.
આપણે જો થેપલા તો બધું બની ગયું કમ્પ્લીટ. ક્યારે ગયા બને ને? આ ક્યાં હે? તીખા હે કે મોરા?
મયા.
મોરા એ તીખા.
આ તીખા.
હમ એ મોરા.
અમારા. અમારા.
અને હજી આપણી બીજી આઈટમ તો બનવાની ચાલુ હે નહીં?
આ તીખું.
હમ
આ તીખું.
બીજું શું બનાવવાનું હે?
એમ તો એમ તો તમને અંજુ હાથું.
અંજુ હાટું
અંજુ હાથું આયું.
કંઈક બનાવે ને, કાં નામ મને નામ નથી આવડતું કા?
મને પતાયા પતાયા પતાયા.
હમ શક્કરપારા ની? હા જો શક્કરપારા.
આપણે આ જો શક્કરપારા બનવાનું કામ ચાલુ હોય કા?
હા, શક્કરપારા બનાવીએ સાઈડનું હોય ને થેપલા ને પૂરીઓ ને કરીએ કા
કરે દે.
શક્કરપારા બનાવીએ.
કીણા હેતુ હર બનાવે કે રાજુ હર?
એ તો એ ગયો મને તો ઢોરનું કરન આવે ને તો મોટીમાં શક્કરપારા બનાવી તો
મારે હાથું બને, કોઈ હાથું બનાવી ને
અંજુ હાટું બનાવવા જોઈએ મારે.
અંજુ હાથું મારે હાથું અંજુ દિયે હે.
એ તમે હે
આપણે એમાં સેવડામાંથી તર લીધો તો કઈ નથી.
પૌવા તો તર લીધા બી કાલે પૌવા પેલા કર્યા, આ મમરા નતા જાજા
પપ્પા, ચાલુ કરો ને. આપ ઢીંકુ ઢીંકુ તું થાલો તયા તમે થાલો કલા ઢીંકુ પપ્પા ઢીંકુ થાલો તયા નથી. ઢીંકુ
ટમો એકરા સેવડો બનાવે
શક્કરપારા તર
કે શક્કરપારા?
ફેવરા બનાવે.
મોટા દીકરી નહીં, પછી આપણી બને જાય એટલે ટેસ્ટિંગમાં આપણે જે ચેક કરવા બેઠા હા કેવાક બન્યા એ
આ થાલો થઈ ગયા.
ત્રાહો છે કે આ તો બીજો હા સીધો જ છે. એમાં આવે તો ખરી ગેસ હવે તો
એટલે જ રીતે લાગે દેખાય એટલે હવે.
ઓલા ઓલામાં આવે.
એમાં નહીં ઉપડે તેલ ઘડીક.
આખા દિવસ
રાંધણ છઠ
હા તુનુ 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 હે.
છોકરીઓ ભેરા છે ભેરા છે.
હે એ તો ઓલા નીકળ્યા પડે છે, નથી પડતા? તેલ નાખો
આપણી ત્યાર માલ તો ઓછો લઈએ, ઘરે જ બનાવી લેવાનું બધું.
પડે તો
નીકળ્યા તો પડે.
એ બધા નાખતા ઘરના
રાજુ જેવી આવી ને
એવા નહીં મૂકતા. પંખો આમાં કરાવે એવા
હમ
શકરપારા ઉતારા.
ઘરની માંડવીનું તેલ ને કા સુગંધ સારો આવે.
કાઢવાની લીધા તારે.
મુંથાર બનાવ્યો, મુંથાર ઠરે ગયો એટલે પડે ગઈ. એ વાર ડબ્બીમાં ભરેલી.
આપણી મુંથારને હાવ સેલા રાખ્યો તો બનાવવાનું ને
ના, મુંથાર સેલો લૂણ દેવું છે ને તે જરાક ઠરવા દેવો છે એટલે ડબ્બીમાં ભરેલી.
મુંથાર બીનો જમાવટ વાળો ઘી બીન હમાઈ નાખ્યું ને.
હમ. હા, ઘી જ્યાં નીકળે ગો, ઘી નીકળે ગયું, આમાં ભરવું જોઈએ ઘી કીમત ઢેફા બનાવ્યા મુંથારને.
હે હા, તો મેં વર્ષે ગોતી તો વાંધો નથી કે પછી એક મુંથાર ઢેફલી લઈને ખેતરમાં કટકો બદલાવવાનું લઈને ખેતરમાં ખાતું જવાનું નહીં.
હા, હાથમાં હાથમાં ઢેફલી ના ક્યારે વાર વાર ભાગે ખેડૂત.
હા, હવે તો વાંધો નહીં, મેં પરવા વર્ષે ગયો તો નવારી થઈ જાય.
હમ.